નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Jambusar તાલુકાના છિદ્રા ગામમાં ખેતરમાં પોતાના બકરા માટે પાલા પાડવા ગયેલા બળવંત રોહિત નામના એક પિસ્તાલીસ વર્ષીય યુવાન ઉપર ખેડૂતે હુમલો કરવાની ઘટના બનતા જંબુસર પંથકમાં ચકચાર મચી છે. જંબુસર તાલુકાના છિદ્રા ગામમાં નવીનગરી વસ્તીમાં રહેતા અને પોતાનું મજૂરી કરીને જીવન નિર્વાહ કરતા બળવંત નરોત્તમભાઈ રોહિત નામનો વ્યક્તિ એ પોતાના ગામની સીમમાં એ પોતાના બકરા માટે પાલા લેવા માટે ગયો હતો, ત્યારે જંબુસર તાલુકાના સીગામ અને કલિયારી ગામના અનુક્રમે ગૌરાંગ અને ભગવતી વલ્લભ નામના બે ઈસમોએ તેની ઉપર હુમલો કર્યો હતો અને આ હુમલા કરીને તેના હાથ ઉપર ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ હુમલો કર્યા બાદ આ બંને ઈસમો આ બળવંત રોહિતના ઘરે જઈને તેની પત્ની અને દીકરીને પોતાના બળવંત નામનો વ્યક્તિ કોણ છે એની પૂછા કરીને તેને અમારા ખેતર બાજુ આવી તો મારશો એવી ધમકી આપી હતી. પરંતુ કાવી પોલીસે એટ્રોસિટી એક્ટની કલમો આ ફરિયાદમાં નોંધાવેલ નથી, જે આશ્ચર્ય જન્માવે છે.
એ પાલો લેવા ગઈ હતા ખેતરમાં અને એમને ખેતરમાં પાલો લેવા ગયેલા, એમને ખેતરમાં કે બી માર માર્યો છે
હમ
અને હાથમાં બી પહાડ બધું એ થઈ ગયું છે.
હમ
અને ઘરે આવીને પછી ધમકી.
કોંગડા ભાગી કાઢ.
ઘરે આવીને પાછા ધમકી આલે છે.
હમ
તારે અમે હોદવા ગયા.
અમે તારે પછી અમે ખોરવા ગયા એમને, તો ખેતરમાં બે ભોન પડેલા હતા અને પછી અમે લોકો જંબુસર લઈને આવ્યા છે એમને દવાખાને.
અને પછી અમે, હા, તો ખેતરમાંથી બે બે ભાઈ અસમ મળ્યા. હા, આ આ ભાઈને માર મારેલ છે ખેતરમાં, ભગવતીભાઈ વલ્લભભાઈ પટેલ અને ગૌરાંગભાઈ બે થઈને માર મારેલ છે ખેતરમાં.
હમ
અને પછી હા, કલ્યાણીના એક વતની છે અને એક સીગામના વતની છે.
કલ્યાણીનો રહેવાસી, કલ્યાણીનો રહેવાસી.
હમ
હવે પછી ભાઈ પાછા અમારા ઘરે આવ્યા હતા અને અમને ધમકી આપી, ધમકી આપી ધમકી આપેલી છે કે મેં સમજાવી દીધો, મારે મેં આવું બધું ધમકી આપીને ગયેલા છે.
હમ હમ
અને પછી અમે આ ખેતરમાં ગયા ને તો ખેતરમાંથી બે જ અવસ્થામાં મળી આવ્યા છે ભાઈ.
હમ
અને પછી ઘરે અમે લઈ આવ્યા દોના ગાળામાં, એકથી દોના ગાળામાં.
તો શું કરવા ગયા હતા ભાઈ?
પાલા પાલા માટે ગયા હતા, બકરાના પાલા માટે.
પાલો લેવા ગયા હતા.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ.
હમ મૂળે તમે કઈ ના?
છિદ્રા.
છિદ્રા જ છું ભાઈ.
ચિત્રાના.
હમ
ને આ ભાઈ વાગેલું છે તે ભાઈ?
છિદ્રાના જ છે.
એ છિદ્રા જ છે.